કેટલા વાગ્યા? નવ વાગ્યા? નોકરી જવાનો મને ઉઠાડે છે નહીં ઓને? અલે અલે રવિવાર છે, રવિવાર છે, આ તો આખો દાડી રીલ જોવાની. સાયલેન્ટ હતો લાગે ફોન. હમણાં હમણાં છે નહીં લે, ફૂલ અવાજ કર્યો. ફોન બગડી ગયો કે મારો ફોન બગડી ગયો? ફોનનો સ્પીકર બગડી ગયું લાગે. પૈ હમું કરે છે.
આજો રવિવાર છે તો હજુથી પડ્યા રહેશે. અલા ઓ અભળો છો, ઊભા તો હેડો. આ એમ તો અભળશે જ નહીં, નજીક જઈને ઉઠાડવા પડશે. આમને મારી સ્ટાઇલમાં જ ઉઠાડવા પડશે.
ઓ બાબા, અલે એ આવી ફેટ મારાય? કિડની ફાટી જાતી તો આવી રીતે ઉઠાડે કોઈ?
અરે મોઢું ધોઈ ચા પી લો, હેડો.
બોર્ડ ધોઈલું? એટલે આ હું તો હજી સંડાસે નહીં જ્યો.
અરે હવાર હવામાં કેવું બોલો છો, શરમ નહીં આવતી. એમ કહું છું ચા પી લો ચા.
શું બોલી? હું ચાપલો? હું હું નહીં, તું ચાપલી છે અને આખું ખાનદાન તારું ચાપલું છે.
મારું નહીં, તમારું ખાનદાન ચાપલું. હું શું કહું છું તમે શું સાંભળો છો ખબર જ નહીં પડતી. ચા પી લો એમ કહું છું.
અલ્યા તે પાછો મને ચોપલો કીધો. મને લાગે તું આજે હવાર હવારમાં મારા જોડે ઝઘડો કરવા આવી છે, હે ને?
એક કામ કરો, હું ચા લઈને જ આવું છું.
શું બોલી? મારા ભાઈને બોલાવી લાવું છું એમ? જા બોલાવી લાય. હું કોઈ બીવાઉં છું તારા ભાઈથી? જા હેડ.
પેલા બેરા થઈ ગયા શું? તમારી જોડે લમણા જ નહીં લેવા, જો હુઈ રહો. એ ભગવાન, આમને શું થઈ ગયું છે ખબર જ નહીં પડતી. શું બોલું છું, શું સાંભળે છે? મારા ભાઈને બોલાવવા જ પડશે હવે.
જાગરે તારો બચું જગાડે, જાગરે માલણ જાગ, જાગરે રેખા જાગ.
ફોન ઉપાડો, ફોન ઉપાડો. હા.
હા બોલ કાળી.
હલો માંગા, ક્યાં છે તું?
આ બાકડા નીચે બેઠો હું.
અત્યારે બને મેં શું થઈ ગયું ખબર જ નહીં પડતી. હું શું બોલું છું, શું સાંભળે છે? તો આઈને તું.
અભી હાલે જાવું, ચાલ ફટાફટ આવ્યો. લોકોના હાળા મોથે પડતા હોય છે ને મારા બને બી મોથે પડ્યો.
કાળી, મારી બુન, મેં તને કેટલા દાડે પાડી?
એ વાત છોડ તું બધી મારી, તાર બને બી હવવાની મગજની માં ફાડી.
માં પાડી તો બનેવી ક્યાં ગાડી?
એ ખાટલા પડ્યા હશે તોય ગાડી.
અલ્યા યાર, ફોનનું સ્પીકર બગડી ગયું હ ને આ બોબડી બોબડી રીલ જોઈને મજા આવતી નહીં. હા, બગડેલા ફોનમાં રવિવાર ચમનો કાઢવો યાર. શું થાહે મારું?
ચમસો બનેવી?
શું બોલ્યો? હું પનોતી, તું પનોતી, તારી બેન પનોતી, તમારું આખું ખાનદાન પનોતી હે.
પણ મને કેમ ગાળો બોલો છો બનેવી? મેં તમારું શું બગાડ્યું?
ચમ આવ્યો?
તમને મળવા આવ્યો બનેવી.
મને મને મારવા આવ્યો તું? અલ્યા, તમારા ખાનદાનમાં કોઈ હવાશેર સૂંઠ ગાઢી છે લ્યા, તો તમે મને મારવા આવ્યા છો? આરા મેગી ખાઈને તો મોટા થયા છો અને મને મારવા આવ્યો છો?
પણ તમને મારવા નહીં, તમને મળવા આવ્યો, મળવા મળવા.
હાથ મિલાવવા આટલે આવ્યો લે?
અરે મારા બનેવી, તમને મળવા આવ્યો, મળવા મળવા.
ગળે લાગવા મારે આવ્યો? એ ભાઈ, તારે ગર્લફ્રેન્ડ નહીં તો તું મને મને ગલે લાગવા આવ્યો યાર.
મારી બુને મને કીધું કે બનેવીને કંઈક થયું છે, તું આય જલ્દી, એટલે હું આવ્યો.
તાર ઘેર છોકરું થયું છે એમ તો પેડા લાય.
મારાથી લગન જ નહીં થયા યાર, લગન જ નહીં થયા મારા.
શું એટલે લંગર નાખવા આવ્યો છે તું આ બાજુ એમ? શું થયું લે, જુઓ પડી શું?
તમને મળવા આવ્યો, મળવા. મારી બેને કીધું કે તમને કંઈક થયું છે, કંઈ હોભળાતું નહીં તમને,
શું બોબડો થઈ ગયો છું હું એમ? અલ્યા બોલું તો શું લે ચારનો તાર હોમે.
ખબર નહીં પડતી એક તમે કહું તો. એ કાળી, આ બનેવીને શું થયું છે?
એ તો નહીં ખબર પડતી હવાની મને, એટલે તો તને ઓય બોલાયો છે.
બનેવી તમારું સટકી ગયું છે કે શું?
કોનું માટલું ફૂટી ગયું છે? અને ફૂટી ગયું હોય તો નવું લાવી દો યાર, મને શું લેવા કહો છો તમે?
બનેવી માટલાની વાત નહીં કરતો, મગજની વાત કરું છું, મગજ મગજ.
એવું છે એમ? હવે સમજ્યો, ભગત બની ગયો ને તું. હારું હેડ, અમે હું તારા માટે સોડી ચોથી ગોતીશ એ વિચારી વિચારીને ટેન્શન લેતો હતો. તારા માટે કોઈ સોડી મળે એમ નથી. હારું હેડ, તું સ્વેચ્છાએ ભગત બની ગયો.
અરે મગજની વાત કરશે મગજની. તમે ચો એને ભગત બનાવો છો? હજી તો એને લગ્ન કરવાના છે તો જ અમારું થશે ને મોટું કુટુંબ.
ઓ રૂમ મોટું કરવું છે એમ તો કરો ને યાર, મને શું લ્યા કહો છો? હું થોડી કડીયો છું. કોઈક સારો કડીયો પકડો અને રૂમ મોટું કરાવી દો. અમે હું કોઈક દાડો આવું ને તમારી ચાલીમાં તો મને ગભરામણ થઈ જાય છે. કરાવો, મોટું રૂમ કરાવો.
મારી બેન કાળી, આમની જોડે લપ કરવાનો કોઈ જ મતલબ નહીં. મારી જોડે એક મગજના ડૉક્ટરનો નંબર છે, આપણે એને બોલાવીએ. ચલો.
આ બે ભાઈબંધો શાનું ટ્રેક્ટર લાવવાની વાત કરતા, હવે ખેતી કરશે શું આ લોકો?
આવો સાહેબ, આવો આવો.
બોલો બોલો મંગાભાઈ, શું થયું? તબિયત પાણી તો રેડી છે ને?
Ready ready.
તો પછી કેમ આમ અચાનક બોલાવવો પડ્યો મને?
એક પ્રોબ્લેમ આવી છે ભાઈ.
શું થયું? શું પ્રોબ્લેમ છે?
એ પ્રોબ્લેમ તો અંદર બેઠી.
તો બોલાવો એને બહાર.
બોલો. હેડો બા, ડૉક્ટર આયા.
ટ્રેક્ટર લાયા તમે લોકો?
એટલે હેડો ને સોના મોના.
સના ગોળ ધોણા? હા, ટ્રેક્ટર લાયા એટલે ગોળ ધોણા વેચવાના.
તમે હેડજો સોના મોના, બીજી લપાઈ કરો, હેડો.
દવા ટાઈમ પર લઈ લેજો ને. હા, એ દવા તમે છે ને સવારે સાંજ બંને.
આ ભાઈ કોણ છે લે?
ડૉક્ટર છે, ડૉક્ટર.
ટ્રેક્ટર છે?
ના ના, ડૉક્ટર. તાવ આવો ને એ ડૉક્ટર.
અચ્છા, તાવ આવે એ ડોક્ટર હે ને?
હા.
કોને તાવ આવ્યો?
તાવ કોઈને નહીં આવ્યો.
તો ચમ બોલાયા? મોકલી દે પાછા.
તમે ચૂપચાપ બેઠા રહો ને, ભલે બે.
અચ્છા, તો આમને તકલીફ છે એમ ને?
ના, લિફ્ટ નહીં અમારા ઘરમાં. આ તો સિંગલ ઘર છે ને યાર, લિફ્ટ હોય. ફ્લેટ હોય તો લિફ્ટ હોય ને યાર.
અચ્છા, આમને ઓછું સંભળાય છે એવું છે. ચૂપ, બિલકુલ બોલવાનું નહીં, એકદમ ચૂપ. ચૂપ. હમ ચૂપ. તો શું થયું હતું એકચ્યુઅલીમાં આમને?
સાહેબ, થયું એવું ને, કાલ રાત્રે મને બોલશે તો ચાલશે, મારી ફેમિલી ઉઠી નહીં જવાનું.
હું તો બોલી, શું કરી લઈશ તું હે?
અચ્છા, તો એવું થયું હતું એમ ને? બરાબર. તો હવે જો આમાં કેવું છે, થોડી સિરિયસ મેટર છે, તો એ આપણે સાઈડમાં જઈને થોડી ચર્ચા કરીએ, તમને સમજાવું કે શું કરવાનું છે. અહીંયા જ બેસજો તમે.
હાલો કાળી.
જો આમાં છે એવું કે ભાઈને છે ને બહુ ગંભીર બીમારી થઈ ગઈ છે, કાનમાં બહુ ઓછું સંભળાય છે એમને. એના કારણે તમે જે પૂછો છો ને એનાથી ઓપોઝિટમાં જવાબ આપે છે તમને.
સાહેબ, ગમે તેટલા પૈસા થાય પણ એમને સારું થઈ જાય એવું કંઈક કરો.
જો આમાં ખર્ચો એક રૂપિયાનો નથી, ખર્ચો એ માણસની અંદર છે.
હે?
અરે મતલબ તમારે સરખું કરાવવું છે ને એમને, તો ખર્ચો એક રૂપિયાનો નહીં થાય આમાં.
હા
તમે જૂના પિક્ચરો જોવો છો?
હા.
તો એમાં કેવું થતું હતું પહેલાં કે માણસને અહીંયા પાછળ વાગ્યું હોય જે જગ્યાએ, એ જગ્યાએ પાછા તમે લઈ જાઓ ને અને ત્યાં ને ત્યાં ફરીથી વગાડો ને તમે, તો એને સારું થઈ જતું હતું.
બરાબર.
બરાબર? તો સેમ કન્ડિશન છે કે એ ભાઈને જે જગ્યાએ અહીંયા વાગ્યું હતું, તમે માર્યું હતું ને, હા, તો પછી એના એ જગ્યા ઉપર તમે ફરીથી તમે લાફો મારશો ને તો એ ઠીક થઈ જશે એમને.
હા, લાફો માર્યો તો. ના સાહેબ, ફરીથી થોડી લાફો મારે છે, એ તો ગુસ્સામાં હતી એટલે લાફો માર્યો તો.
તમારે સરખું કરવું છે કે નહીં? એમને કરવું છે ને, તો પછી આ કરવું પડશે એમના જોડે.
હા. હા.
એગ્રી છો?
બીજો કોઈ ઉપાય નહીં?
ના, બીજો કોઈ ઉપાય નથી આમાં.
સારું.
એગ્રી છો ને?
હા, એગ્રી Agree agree.
ચલો,
બોલો સાહેબ, કેવી રીતે કરશો હવે?
જો આમાં કરવાનું એવી રીતે છે કે મંગાભાઈ અને હું બંને જણા એમનો હાથ પકડીશું અને તમે એમને એ જગ્યા ઉપર જ મારો જે કાલે રાત્રે તમે માર્યું હતું.
સારું.
બરાબર? ઓકે મંગાભાઈ આવો. બહુ વધારે કોઈ તકલીફ છે નહીં, તમને થોડી એવી દવા કરવાની છે ખાલી આપણે.
અલ્યા ભાઈ, હાથ ના પકડો યાર. મને મને કડવી દવા ના પાવશો, મને ખબર હે. આ ડોક્ટરને લઈને આ મને તાવ નહીં આવ્યો યાર. ચમ લાફો માર્યો મને હે?
તમારું ઈલાજ કરવા માટે.
મિરાજ, અલ્યા મિરાજ, મેં ચારની છોડી દીધી, હવે તો હું બુધાલાલ ખાઉં છું.
સાહેબ, અમને તો હજી બી નહીં સંભળાતું.
મને લાગે છે આમને હે ને હજુ એકવાર થપ્પડ મારવી પડશે.
ઊભા તો ઊભા તો. શું થયું તમને?
તમે કોણ છો બેન?
મંગા.
ડોક્ટર.